મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિરને ત્રેવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસથી નર્મદે હર કહીમાં નર્મદા પરિક્રમા શરૂઆત કરી હતી આ પરિક્રમા દરમિયાન તેઓ છેલ્લા ચાલીસ દિવસથી સતત પગપાળા યાત્રા કરી લગભગ છસો જ કિલોમીટર કાપી પરિક્રમા દરમિયાન પોતાના માદરે વતન પધારતા સમગ્ર જાડેશ્વરવાસીઓ અને પરિવારના સભ્યોએ ઉષ્મ્યાભર્યું સ્વાગત કર્યું હતું આ સમયે માતા પિતા પત્ની અને બાળકો સાથે તેમની મુલાકાત થતાં તેમની આંખોમાં હર્ષના આંસુઓ છલકાઈ ઉઠ્યા હતા મા નર્મદા પરિક્રમા દરમિયાન તેમના થયેલા અદ્ભુત દર્શન અંગે પણ તેમણે જણાવી આજે તેમના પરિવાર અને ગ્રામજનોને પ્રેમ જોઈ ઘણી જ ખુશી વ્યક્ત કરી હતી ચિરાગ કુમાર આગામી ત્રણ દિવસ પોતાના વતનમાં રોકાઈ આગળની બીજી ત્રણ હજાર કિલોમીટરની મા નર્મદા પરિક્રમા યાત્રાઓનો પ્રારંભ કરનાર છે મદે હાર બોલો ચાલો આ કઈ કઈ વાતો ચિંદન શ્રી ગુરુદેવ દત્તા નર્મદે હર આ પરિક્રમાની પ્રેરણા ગુરુ નીલામૃત બે વર્ષ બેઠો તો હું ભૂતનાથ મહાદેવ માં કેશુર મમાના ચકલામાં ભરું છે અને કૌશલ મરાદની પ્રેરણા હતી અને એ દરમિયાન બધા પ્રસંગો સાંભળવા નર્મદા મૈયાના અને ત્યાર પછી આ વિચાર થયા કરતો તો બે વર્ષથી કે પરિક્રમામાં જવું છે અને કૌશલ મરાજની જે કંઈક ગાઈડલાઈન મળી ને સલાહ સૂચન એમને બી આઠ વર્ષ પહેલાં પરિક્રમા કરેલ છે મૈયાની તો એમને જે કંઈક બધી ગાઈડલાઈન આપી મને એ પ્રમાણે આ ચાલી રહ્યો છું અને બહુ સારી રીતે પરિક્રમા થઈ રહી છે અને રંગધૂત બાબજીના બી એટલા અસીમ કૃપા અને આશીર્વાદ છે નર્મદા મૈયાની કૃપા છે આશીર્વાદ છે કે બહુ સારી રીતે આ પરિક્રમા થઈ રહેલી છે અને અવારનવાર મૈયાના સાક્ષાત્કાર થાય છે પરિક્રમા દરમિયાન કે કઈક ને કંઈક તમે વિચારો છો એ તમારી ઈચ્છા પૂરી થાય છે કે રામપુરા મગરના દર્શન કરવા તા તો ત્યાં બે કલાક ભલે હું ચાલો તટ પર ભૂખે ખાવાનું મેં સ્કીપ કરી દીધું ભોજન પ્રસાદ નથી લીધું બપોરનું મગરના દર્શન માટે પણ મૈયાએ મને એક બે કલાક બી મને દર્શન કરાવ્યા મગરના એક આ કૃપા છે મૈયાની કે કઈક જે વીસ કરું છું એ ત્યાં ને ત્યાં મતલબ વીથીના બે મિનિટ વીસ પૂરી કરે છે મૈયા આ પરિક્રમા તો એક આનંદ મંગલ કોઈ વીસ નથી કોઈ બાધા નથી પણ બસ પરિક્રમા કરવી છે માની એ આદેશથી નીકળો છું એ ઉત્સાહથી નીકળો છું અને આજે ગ્રામજનોએ જે સરદાર વતી સમગ્ર ગ્રામજનોએ આટલું બધું ઉમળકા સ્વાગત કર્યું મારું ગામમાં વેલકમ કર્યું એ બદલ બધાનો ખૂબ ખૂબ આદર અને નયનભાઈએ બી આ જે કંઈક આયોજન કર્યું આટલું સરસ મજાનું સરદાર ચોકવતી ગ્રામજનો હતી એ બહુ સારું કર્યું દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે બધા આટલું બધું ઉમળકા સ્વાગત કર્યું એક નર્મદે મયાની શ્રદ્ધા અને આસ્થાથી નર્મદે હર હૃદય દત્ત